ધોરાજી નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારીના લીધે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે વગર વર્ષ વરસાદી રસ્તા પર દૂષિત અને દુર્ગંધ મારતું પાણી નીકળી રહે છે ધોરાજીના જેતપુર રોડ પર એક તો આરસીસી રોડ પણ ફૂટપાથ ની નીચે આવ્યો છે અને ત્યાંના વેપારીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે ટ્રાફિક સમસ્યાઓ પણ રોજ બરોજ વધી રહી છે ત્યારે ધોરાજીમાં આ જેતપુર રોડ ધમધમતો માર્ગ છે અને અસંખ્ય વાહનો અને વિદ્યાર્થીઓ ખેડૂતો અને વેપારીઓ રાહદારીઓની અવરજવર રહે છે પરંતુ તંત્ર અને કોન્ટ્રાક્ટરની અનાવડતના કારણે આ રોડ જે ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત કામગીરી કરવામાં આવી છે તેના કારણે ભૂગર્ભ ગટરની ચેમ્બર અવારનવાર ઉભરાઈ જાય છે અને તેમાંથી નીકળતું દૂષિત અને દુર્ગંધ વાળું પાણી મુખ્ય માર્ગો પર ફરી વળતા લોકોને મુશ્કેલીઓ પડે છે અને વેપારીઓને પણ ધંધામાં અસર થાય છે ગ્રાહક આવતા પણ નથી અને વેપારીઓનું એવું કહેવું છે કે જ્યારે રાજકીય નેતાઓ ચૂંટણી સમયે એવું કહેતા કે અમને મત આપો અમે ધોરાજીને પેરિસ બનાવી દઈશું

અને આ રોડ ઉપર સવાર સવારમાં દરેક નાગરિક આજે નાઈ ધોઈને ફ્રેશ થઈને ને નીકળ્યા હોય મંદિરે જાતા હોય વિદ્યાર્થીઓ સ્કૂલે જાતા હોય વેપારીઓ એની દુકાને જાતા હોય અને આ દુર્ગંધ વાળું પાણી બધાને આજે કપડા થી માંડી ને એટલું બધું ભરી મૂકે છે કે જેને આપણે કહીએ કે એની વાત જ જવા દે એટલી દુવિધા ઊભી થાય છે શું તમારી માંગણી છે અમારી માંગણી તો એવી છે કે આ રોડ જે નીચો લીધો છે ને એને હવે ખરેખર થોડોક ઊંચો લઈ આવી અને આ દુવિધા દૂર કરવી જોઈએ મારું નામ દુધાત્ર વિનોદરાય નારાયણભાઈ જેતપુર ઉપર હું પ્રોવિઝન સ્ટોર ચલાવું છું આ જેતપુરમાં મારા એકની તકલીફ નથી જેતપુરના તમામ વેપારીઓને તકલીફ છે ભૂગર્ભ ગટર ભૂગર્ભ ગટરનું પાણી દર ત્રણ દિવસે ચાર દિવસે પાંચ દિવસે ઉગળાય છે અને એવી દુર્ગંધ મારે છે કે ગ્રાહક પણ આવતા સંકોચ અનુભવે છે અને રોડ ઉપરથી વિદ્યાર્થીઓ ધાર્મિક સંસ્થામાં જતા રાહદારીઓ બધાને છાટા ઉડે છે અને એકદમ દુર્ગંધ મારે છે અમારે પેરિસ નથી જોતું અમારે ફક્ત ભૂગર્ભ ગટરનો જ પ્રશ્ન છે ભૂગર્ભ ભૂગર્ભગટરનો કાયમી નિકાલ કરે એવી અમારી આમ જનતા વતી જેતપુર વેપારીઓ વતી અમારી ખાસ વિનંતી નવો રોડ બન્યો અને રોડનું લેવલ નીચું લઈ જવામાં આવ્યું જેથી કરીને ભૂગર્ભ ભૂગર્ભ ગટરની ગટર છલકાય છે તકલીફ એટલે ગ્રાહક દુકાનમાં આવતા સંકોચ અનુભવે છે સાધનમાંથી નીચે ઉતરે તેના પગ ગંદા થાય છે